ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબો હટાવી રહી છે સરકાર. સ્માર્ટ મીટર લગાવીને અમારા મંગળસૂત્રો વેચી નાખશે સરકાર. વડોદરા શહેરમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે આજે વડોદરા શહેરની પ્રિયલક્ષ્મી મિલ વિસ્તારની મહિલાઓ રોડ પર આવીને સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો.
વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરો સામે લોકો હવે રસ્તા પર આવી ગયા છે. કાળઝાળ ગરમી હોવા છતાં સ્માર્ટ મીટરોની સામે ભારે વિરોધ થઈ રહ્યો છે. શહેરના પ્રિયલક્ષ્મી મિલ વિસ્તારમાં આવેલા એલકે નગરની મહિલાઓએ આજે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યું હતું અને કહ્યું કે જો મધ્ય ગુજરાત વીજ કંપની સ્માર્ટ મીટરો કાઢી નહીં જાય તો અમે જાતે મીટરો કાઢીને વીજ કંપનીની કચેરીમાં ફેંકી આવીશું અને વીજ વાયરો પર લંગર નાખીને વીજ સપ્લાય મેળવીને કામ ચલાવીશું. અમને અમારા જૂના મીટર પાછા આપો. વિરોધ પ્રદર્શનમાં સામેલ એક મહિલાએ કહ્યું હતું કે ચાર દિવસ પહેલા મેં બે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવ્યું હતું અને હવે ખાલી સાતસો રૂપિયા બેલેન્સ છે. ઘરમાં એક જ વ્યક્તિનો પગાર આવે છે, તો બિલ ભરીશું કે ખાઈશું? મોદી સરકારને જો અમેરિકા જેવી સ્માર્ટ સિટી બનાવવી હોય તો અમેરિકાની જેમ ભણતર પણ મફત આપે. મોદી સરકાર જો નવા મીટરો નાખવા માંગતી હોય તો કોથળા ભરીને પૈસા મૂકી જાય. ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબો જ હટાવે તેવી કામગીરી સરકાર કરી રહી છે. સ્માર્ટ મીટરો નાખવાથી તો અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. અન્ય એક મહિલાએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર મૂકી ગયા છે, પણ મને તો તેમાં કેટલું બિલ આવે છે અને કેવી રીતે કામ કરે છે તેની જ ખબર નથી પડતી. સ્માર્ટ મીટર બેસાડવા આવેલા લોકોએ અમને બે હજાર રૂપિયા દંડની અને પોલીસની કાર્યવાહીની ધમકી આપી હતી.
આ સ્માર્ટ મીટર એલ કે નગર. અમારે નવા મીટર નહીં જોઈતા, અમને જૂના મીટર જે હતા એ અમને આપી દો બસ. અધિકારીઓ કહે છે કે નહીં ચેન્જ થાય, એ કે ના ના કહે છે કે નહીં બદલાય અને દંડ થશે કે નહીં ભરો તો વીસ હજાર દંડ ભરવાનું કે છે. કઈથી લાવવાના રૂપિયા? ઉર્મિલા રાજેશ મકવાણા.